Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો હોય બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ રેલવે તેમજ તલાટીના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને આપણે ચર્ચા એક દિવસ વિડીયોને એટલા માટે લેટ અપલોડ કરીએ છીએ કારણ કે તમને બીજા બધા પ્રશ્નો વિડીયો જોયા પછી મારા પર વિડીયો જુઓ તો રિવિઝન મળી રહે. અને છ મહિનાના કરણાના એકથી સાત પ્રશ્નો, એકથી સાત ભાગમાં પ્રશ્નો છે, જ્યાં આપણે વિડીયોની અંતે અને છેલ્લે આપણે મૌલિક ચર્ચા કરીએ છીએ. તો વિડીયો છેલ્લા સુધી જોજો અને ખાસ કરીને વિડીયો એક દિવસ એટલા માટે અને છેલ્લે જે કોઈ પ્રશ્ન છે તો તેના વિશે પણ આપણે દસ જેટલા ટોપિક વિશે માહિતી આપીશું. તો નવ સપ્ટેમ્બર કરંટઅફેસૅ બે હજાર પચીસ, પ્રશ્ન એક, હાલમાં વિશ્વ સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો આઠ સપ્ટેમ્બરે. આઠ સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ પણ મનાવવામાં આવે છે. પ્રથમ વખત ઓગણીસો સાસઠમાં મનાવવામાં આવ્યો હતો. થીમ હતી પ્રોમે પ્રમોશી promoting libre literacy in the digital era, બરાબર. તો વિશ્વ નારિયેળ દિવસ બે સપ્ટેમ્બરે, ત્રણ સપ્ટેમ્બરે ગગનચુંબી ઇમારત દિવસ, સાત સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ. તો આ પરીક્ષાની અંદર, રેલવે પરીક્ષાની અંદર પૂછેલા પ્રશ્નો, તો વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ તો પંદર માર્ચ મનાવવામાં આવે છે. વિશ્વ પર્યટન દિવસ તો સત્યાવીસ સપ્ટેમ્બરે, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ તો ત્રેવીસ જૂને, રાષ્ટ્રીય બાલિકા દિવસ તો ચોવીસ જાન્યુઆરીએ, આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ તો ઓગણત્રીસ જુલાઈએ. આટલા દિવસોના વિડીયો પૂછાય, પ્રશ્નો રેલવે પરીક્ષાની અંદર પૂછાયેલા છે આપણા. તો વધારે ચર્ચા ના કરતા મિત્રો, ખાસ કરીને થાઈલેન્ડના પૂર્વ પ્રધાનમંત્રી જેને કંબોડિયાના કોલ રેકોર્ડિંગ વાયરસ થયું હતું તેનું નામ હતું પેટોંગ સિનવાત્રા, બરાબર. અને કયા દેશનો બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લગાવ્યો હતો? ઓસ્ટ્રેલિયાએ યુટ્યુબ પર પ્રતિબંધ લગાવેલો છે. સોળ વર્ષથી નીચી ઉંમરના વ્યક્તિ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને સ્નેપચેટ આટલા પર પ્રતિબંધ લગાવેલો છે. અને ફળોના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું? તો આંધ્રપ્રદેશ. આટલા પ્રશ્નો કાલે પૂછેલા હતા તમને. પ્રશ્ન બે, હાલમાં કોને પુરુષ હોકી એશિયા કપનો ખિતાબ જીત્યો હતો? ભારતે. તો ભારત વિશે સંપૂર્ણ ચર્ચા કરી લઈએ. આ પહેલાં ભારતે બે હજાર સાત, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં ખિતાબ જીત્યો. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં બે હજાર પચીસમાં ભારત સિત્તેરમાં સ્થાન પર હતો, સિંગાપુર ટોપ પર છે. વિશ્વ પ્રેસ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક બે હજાર પચીસમાં ભારત એકસો એકાવનમાં સ્થાન પર છે, જે નોર્વે ટોપ પર છે. અઢારમો બ્રિક્સ શિખર સંમેલનનું ભારતમાં આયોજન કરવામાં આવ્યું બે હજાર પચીસ. C double C A double F under સત્તર મહિલા એશિયન ચીપનો ખિતાબ ભારતે જીત્યો. ભારતને વિશ્વ ખાદ્ય કાર્યક્રમ સાથે વૈશ્વિક ભૂખમરી નિપટવા માટે સમજોતા થયા છે. ઓપન એઆઈના બે હજાર પચીસમાં ભારતે પ્રથમ કાર્યાલય ખોલવાની ઘોષણા કરી છે. ભારતે એ ડબલ એ આઈબીડી કાર્યકારી બોર્ડના અધ્યક્ષ પસંદ કરવામાં આવ્યું. ભારત દુનિયાનો બીજો સૌથી મોટો કોલસા ઉત્પાદક, કુલ સહ ઉપભોક્તા બન્યો છે, એટલે કે ગ્રાહક બન્યો છે. તો ચીન એ જ રીતે પ્રથમ પર છે ઉપભોક્તા અને ઉત ઉત્પાદક. ભારત સો giga mega gigawatt solar photo photovoltaic manufacturing ક્ષમતા હાંસલ કરી. ભારતે પ્રથમ વખત વિશ્વ એથ્લેટિક્સ કાંસ્ય સ્તરીય મહાદ્વીપીય પ્રતિયોગિતાની મેજબાની કરી છે.
તો પ્રશ્ન ત્રણ, હાલમાં બે હજાર પચીસ યુએસ ઓપન પુરુષ એકલ ખિતાબ કોને જીત્યો? તો કાર્લોસ અલ્કરાઝે. આર્યના સબલેન્કા યુએસ બે હજાર પચીસનો યુએસ ઓપન મહિલા એકલ ખિતાબ જીત્યો. પુરુષ યુએસ ઓપન પુરુષ એકલ ખિતાબ આલ્કોલો કાર્લોસ અલ્કરાઝ અને આર્યન સબાલેન્કા બે હજાર પચીસનો યુએસ ઓપન મહિલા એકલ ખિતાબ જીત્યો. ઈગા સ્વી ઈગા સ્વિયાટેકે સિન્સિનાટી ઓપન મહિલા એકલ ખિતાબ જીત્યો. કાર્લોસ અલ્કરાઝે પ્રથમ સિન્સિનાટી ઓપન જીત્યો. જેનિક સિનરે વિમ્બલ્ડન બે હજાર પચીસ પુરુષ એકલ ખિતાબ જીત્યો અને ઈગા સ્વિયાટેકે વિમ્બલ્ડન બે હજાર પચીસ મહિલા એકલ ખિતાબ જીત્યો. કાર્લોસ અલ્કરાઝે સતત બીજી વખત ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો છે. યુકે કયો દ્વીપીય સમૂહ મોરિશિયસને સોંપવામાં આવેલો છે? કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશને આશારૂપી પરીક્ષણ પરિણામો પછી કોલન કેન્સરના ટીકા એક વેક્સિનની રજૂ કરવામાં આવ્યો છે? તો રશિયા. રશિયાની એજન્સી છે ફેડરલ મેડિકલ બાયોલોજિકલ એજન્સી, બરાબર. તો રશિયા વિશે ચર્ચા કરી લઈએ. છ જૂન રશિયા ભાષા દિવસ, બાર જૂન રશિયા દિવસ, સત્યાવીસ જુલાઈ જુલાઈ રશિયા નૌસેના દિવસ. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી રશિયા રૂબલ અને રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. રશિયાએ કેન્સરની વેક્સિન બનાવવાનું એલાન કરેલું છે. રશિયાને ભારતીય કારીગરોને માટે દસ લાખ નોકરીઓને અવસર ખુલ્યા છે. રશિયાએ છસો વર્ષ જૂનો પછી કાર્નેસી ક્રાસેનિનિકોવના જ્વાળામુખી ફાટ્યો. રશિયાને સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન કરવામાં આવ્યું છે. સત્યાવીસ જુલાઈ રશિયા નૌસેના દિવસ મનાવવામાં. રશિયાને અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો. રશિયા ઈરાનના આઠ પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયા અંતરિક્ષ સ્ટેશન યુએવી લોન્ચ કરવાની તકનીકનો પેટન્ટ કરાવ્યો છે. ભારતે રશિયા રાજનૈતિક સંબંધોની વર્ષગાંઠ મનાવી છે. લીલા વટાણામાં ટોપ રાજ્ય, બટાટામાં ટોપ રાજ્ય, ઘઉંમાં ટોપ રાજ્ય, શાકભાજીમાં ટોપ રાજ્ય, દૂધમાં ટોપ રાજ્ય, કપાસના ઉત્પાદનમાં ટોપ રાજ્ય અને કપાસ ઉત્પાદનમાં ટોપ દેશો. આટલા પ્રશ્નો વિશે માહિતી આપશો. પ્રશ્ન એક, બરોબર, આટલી માહિતી તમે આપજો, બરોબર. તો આ કુલ પ્રશ્ન બેની અંદર તો લીલા વટાણા, બટાટા તેમજ ઘઉં, શાકભાજી અને દૂધ. પ્રશ્ન ત્રણની અંદર કપાસના ઉત્પાદનના ટોપ રાજ્યો. પ્રશ્ન ચાર, કપાસ ઉત્પાદનમાં ટોપ રાજ્યો, બરોબર. આટલા પ્રશ્નોના જવાબ તમે માહિતી આપજો, બરોબર. તો આવનાર સમયની અંદર આપણા વિડીયોની અંદર આ પ્રશ્નો વિશે માહિતી આપીશું. તો પ્રશ્ન પાંચ, હાલમાં પીએનબીએ કયા રાજ્ય સરકારની સાથે એકવીસો કરોડ રૂપિયાનો સમજોતા થયા છે? તો રાજસ્થાન. તો કેપિટલ છે જયપુર. રાજસ્થાનનો સીએમ છે ભજનલાલ શર્મા, હરિભાઉ કિશનરાવ બાગડે રાજ્યપાલ છે. લોકસભાની પચીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની બસો. રાજ્યસભાની એનજીઓ એજ્યુકેટ ગર્લ્સ ઓફ બે હજાર પચીસ રેમન મેગ્સેસે પુરસ્કાર માટે પસંદગી થઈ. રાજસ્થાને જેસલમેરના ભારતનો પ્રથમ ફાઇટોસોર જીવાશ્મ મળ્યો છે. કેન્દ્ર સરકારે ખોટા બુંદીમાં પંદરસો સાત કરોડ રૂપિયાની ખર્ચથી ગ્રીન ફિલ્ડ હવાઈ અડ્ડાની વિશ્વકાશ વિકાસ હવાઈ અડ્ડાની મંજૂરી આપી છે. ભારતને રાજસ્થાનમાં પાંચસો મેગાવોટ સૌર ઉર્જા સંયંત્ર શરૂ કર્યો. જયપુરમાં ડ્રોન અને કૃત્રિમ બુદ્ધિમત્તા અને સુસજ્જિત ક્લાઉડ સીડિંગ તકનીકનો ઉપયોગ કૃત્રિમ વર્ષા કરવા માટે થયો. સ્વતંત્રતા દિવસ પર બીએસએફને રાજસ્થાનમાં ઓપરેશન એલર્ટ કરવામાં આયોજિત થયો છે. કઈ બેંકે લોક લોક એફડી સેવા શરૂ કરી છે?
તો એ તેની વિશે પ્રશ્ન પાંચ છે, તમે જવાબ આપજો. પ્રશ્ન છ, હાલમાં કઈ અઠ્યાવીસ યુનિવર્સલ પોસ્ટલ કોંગ્રેસનું આયોજન ક્યાં થઈ રહ્યું છે? તો દુબઈ. પ્રશ્ન સાત, હાલમાં કયા દેશના ઉન્નત જાસૂસી ઉપગ્રહ ઓફેક ઓગણીસનો પ્રક્ષેપણ કરવામાં આવ્યો છે? તો ઇઝરાયેલ. એડીબીનો સ્થાપના ક્યારે થઈ હતી? પ્રશ્ન છ, કેપિટલ છે ઇઝરાયેલનું જેરુસલેમ, કરન્સી છે ઇઝરાયેલી ન્યૂ સ્કેલ, પીએમ છે બેન્જામિન નેતન્યાહુ, રાજ્યપતિ રાષ્ટ્રપતિ છે ઇસાક હર્ઝોગ. ઇઝરાયેલે એડવાન્સ મ્યુનિકેશન સેટેલાઇટ ડોરનો લોન્ચ થયો છે. ઇઝરાયેલે ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ થયું. ઇઝરાયેલના એક પોઈન્ટ ચાર બિલિયન ડોલરની રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના શરૂ કરી. ઇઝરાયેલે શોધકર્તાઓ માટે ઓટિઝમ સંબંધી મસ્તિષ્ક ગતિવિધિની શોધ કરી છે. ઇઝરાયેલે ભારતીય યાત્રીઓ માટે ઈ વિઝા શરૂ કરી. ઇઝરાયેલે હમલાવરોને રિશ્તેદારો માટે નિર્વાસિત કાનૂન બનાવવાનો પારિત કરવામાં આવ્યો. ઇઝરાયેલે એડીબીનો ઓગણએંસીમો સદસ્ય બન્યો. ભારતે ઇઝરાયેલના જળ પ્રૌદ્યોગિક કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યો. બરોબર. પ્રશ્ન આઠ, હાલમાં કોને ભારતીય સેનાના આયુધ કોર કમિશન કરવામાં આવ્યા છે? તો લે પારુલ ગઢવાલ. પ્રશ્ન નવ, હાલમાં કોણ ઓક્ટોબર બે હજાર પચીસમાં અઠ્ઠાવનમી એશિયાઈ ટીટી ટીમને ચેમ્પિયનશિપની મેજબાની કરશે? તો ભારત. પ્રશ્ન દસ, હાલમાં કોને બે હજાર પચીસ ઇટાલિયન ગ્રેન્ડ પ્રિક્સ જીતી છે? મેક્સ વર્સ્ટપને. ઓસ્કર પિયાસ્ત્રીએ બે હજાર પચીસ ડચ ગ્રાન્ડ પ્રી જીતી છે. લેન્ડો નોરિસે હંગેરિયન ગ્રાન્ડ પ્રી જીતી. ઓસ્કર પિયાસ્ત્રીએ બે હજાર પચીસ બેલ્જિયમ ગ્રાન્ડ પ્રી જીતી. લેન્ડો નોરિસે બ્રિટિશ ગ્રાન્ડ પ્રી જીતી છે. જ્યોર્જ રસેલે કેનેડિયન ગ્રાન્ડ પ્રી બે હજાર પચીસ જીતી. Oscar Piastri Spanish Grand Prix બે હજાર પચીસ જીતી. લેન્ડો નોરિસે મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસનો ખિતાબ જીતેલો છે. તો પ્રશ્ન આ અગિયાર, હાલમાં લેવિયસને કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો આલિયા ભટ્ટ. ઝોમેટોને શાહરૂખ ખાનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ઓડિશા સરકારે માધુરી દીક્ષિતને હસ્તકલા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ઓસ્ટ્રેલિયા પર્યાવરણ વિભાગના બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકર સચિન તેંડુલકરની પત્ની છે, તેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. કેટરીના કૈફને માલદીવની ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. સિપ્લા હેલ્થ નીના ગુપ્તાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ડેટોલના મહેન્દ્રસિંહ ધોની બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્મા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ભારતીય ક્રિકેટર શુભમન ગિલ ઓકલેના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. તે ઓકલે ચશ્માની કંપની છે. બરોબર. પ્રશ્ન બાર, હાલમાં પ્રશ્ન બાર, હાલમાં કોને સેને ઓફ ફોરગોટન ટ્રીઝ માટે ઓરિએન્ટલ બેસ્ટ ડાયરેક્ટર એવોર્ડ મળ્યો છે? તો અન્નપૂર્ણા તો અન્નપૂર્ણા રોય. બરોબર. તો ગીતાંજલિ પેન પંદવત પુરસ્કાર જીત્યો. જેપી બિરલા મેમોરિયલ પુરસ્કાર ટ્રોફી નારાયણને સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રેમ આનંદ વી પાટીલને બેંગલુરુમાં પ્રતિષ્ઠિત પ્રો વી કે ગોકાક ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. પ્રેમચંદ્ર પુકરમને લલિત કલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આદિતિ રાવ હૈદરી મેલબર્ન ભારતીય ફિલ્મ મહોત્સવ બે હજાર પચીસનું સિનેમા ભારતીય વિવિધ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. વિદિમુડી પેંડીડી રાજુ ફોટોનો Tribal Photo of the year year award બે હજાર પચીસ મળ્યો. તેતાળીસમો લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી નીતિન ગડકરીને સન્માનિત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન તેર, હાલમાં કયા દેશના ડોકીચી અકુજાવા એકસો બે વર્ષની ઉંમરે માઉન્ટ ફુજી પર ચડ્યા છે? તો જાપાન. જાપાનનું કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. ઊંચાઈ છે તે જ માઉન્ટ ફુજીની સાડત્રીસો છોતેર મીટર. જાપાનનો પ્રથમ રાજદૂત સીબી જ્યોર્જ બન્યા છે. ભારતના ભારતના મોદીને જાપાનમાં સુબીદરુમાં ભેટ કરવામાં આવી છે. ફીફા વર્લ્ડ બે યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસની પદક તાલિકામાં જાપાન ટોપ પર રહ્યું છે. ભારત બે હજાર પચીસ સી યુચી જાપાનમાં સી યુચી જાપાનમાં ઓપન બેડમિન્ટન બે હજાર પચીસનો પુરુષ સિંગલ ખિતાબ જીત્યો. સોળમો ઇન્ડિયા ટ્રેડ ફેર ટોક્યોમાં આયોજિત કરવામાં આવ્યો છે. જાપાનની માઉન્ટ શિનેમોડો જ્વાળામુખી વિસ્ફોટ થયેલો છે અને શિગેરુ ઇશિબા હમણાં વડાપ્રધાનની ચૂંટણી હાર પછી રાજીનામું આપેલું છે. તો આ પણ જવાબ તમે આપજો. જાપાને એચ ટુ રોકેટ જળવાયુ પરિવર્તન દેખરેખ ઉપર પ્રક્ષેપિત કરવામાં આવ્યો. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદ વર્ષમાં ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. જાપાનમાં છ કલાકમાં થ્રીડી પ્રિન્ટેડ રેલવે સ્ટેશન બનાવ્યું. હવે પ્રશ્ન ચૌદ, હાલમાં શંકરણ ઠાકુરને શંકરણ ઠાકુરને નિધન થયું, તેઓ કોણ હતા? પત્રકાર. પ્રશ્ન પંદર, હાલમાં ઇરફાન અલીને કયા દેશના રાષ્ટ્રપતિની રૂપમાં ફરીથી પસંદગી કરવામાં આવી છે? તો ગ્યુના. તો અન અનુતિન ચાર્નવિરાકુલ થાઈલેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે. બે પ્રધાનમંત્રી હતા, તે તેમની ચર્ચા થયેલી હતી, તે થાઈલેન્ડના મળ્યા હતા. પહેલાં સૂર્યા રૂંગરુંગ ઈગા રૂગનીએને લીનો આથીના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવે છે. યુલિયા સ્વિરિડેન્કો યુક્રેનના પ્રધાનમંત્રી નામિત કરવામાં આવે છે. જેનાફિર જેનિફર ગેરલિંગ્સને સાયમસ સુરીનામના પ્રધાનમંત્રી મહિલા રાષ્ટ્રપતિ બની છે. લીઝે મ્યુંગ દક્ષિણ આફ્રિકાના દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા. કરોલ નોરોકી પોલેન્ડના રાષ્ટ્રપતિની ચૂંટણી હાંસલ જીત હાંસલ કરી છે. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગાલના ફરીથી પ્રધાનમંત્રી બન્યા છે. તો હાલમાં સ્કેચર્સને કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો મોહમ્મદ સિરાજને. અને કાલે કોઈ શૈલેષ થેરવડીએ જવાબ આપેલો છે, ખૂબ જ ખોટો જવાબ હતો અને એક વકડવાળો પ્રશ્ન હતો. હાલમાં કયા દેશના પ્રધાનમંત્રીને ચૂંટણીમાં મળેલ જીત હાર પછી રાજીનામું આપ્યું છે? તો યુક્રેન, લિબિયા, જાપાન, એક પણ નહીં. આપણા હમણાં જ ચર્ચા કરેલી છે. તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પ્રશ્નો અને વિડીયોની અંદર કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, કોમેન્ટ કરજો. ખાસ કરીને બાર મિનિટની અંદર ટૂંકા જ સમયની અંદર આપણે ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ, છતાં પણ તમને કોઈ ડીપમાં એવું લાગતું હોય તો તમે ચર્ચા કરી શકો છો. અને મિત્રો, પંદર મિનિટની અંદરથી બે કલાકનું કરંટના કલાક કલાકના વીડિયો હોય છે, અમારે એટલા કલાક કલાકના વીડિયો હોતા નથી. ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. નવા વીડિયો અને નવા પ્રશ્નો સાથે ફરી મળીશું અને આવનાર પરીક્ષાની સફળતા થાવ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.